ચોરીના વહેમમાં ત્રણ ભાઈએ યુવકને ફટકા મારી પતાવ્યો. પાંડેસરા પોલીસ દ્વારા ત્રણેય હત્યારાઓની કરી ધરપકડ. સુરતના પાંડેસરામાં ઘરમાંથી સામાનની ચોરીના વહેમમાં ત્રણ ભાઈઓએ એક યુવકને પાઇપના ફટકા મારી મોતને ઘાટ ઉતારી દીધો છે. પાંડેસરા પોલીસે હત્યાનો ગુનો નોંધી ત્રણેયને દબોચી લીધા છે. પાંડેસરા તેરે નામ રોડ ઉપર દીપકનગરમાં રહેતા ગોમતી દેવીના ત્રણ પુત્રએ છ તારીખે સવારે મજૂરી કામ કરતા અરવિંદ ઉર્ફે રઘુ નિષાદ, ઉંમર ચાળીસ પર ચોરીનો આરોપ મૂક્યો હતો. ઘરમાંથી સામાન ચોરી કરવા બાબતે મૃતકને રૂમમાં લાવી પૂછપરછ કરતા હતા. તેના પર ચોરીનો આરોપ લગાડી ત્રણેય જણાએ પ્લાસ્ટિકના પાઇપ અને ઢીક મૂકીનો માર માર્યો હતો. ગંભીર ઇજાઓ થતા અરવિંદ નિષાદનું ઘટના સ્થળે જ મોત થયું હતું. અરવિંદ સુરતમાં વીસ વર્ષથી રહેતો હતો અને પથ્થર પોલિશનું કામ કરતો હતો. સંતાનમાં એક દીકરી અને દીકરો છે. બંને સંતાનો પતિ પત્ની સાથે વતનમાં રહે છે. મૃતક અરવિંદ પાંડેસરા આશાપુરી સોસાયટીમાં મિત્રો સાથે રહેતો હતો. હાલ પોલીસે હત્યારા ઇન્દ્રરાજ ઉર્ફે ડંકી, ઇન્દ્રભાન ઉર્ફે ભોલા અને અંકિત સામે હત્યાનો ગુનો નોંધી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.
Pandesara police station વિસ્તારમાં ગાયત્રીનગર ખાતે એક રઘુ નિષાદ રઘુ પ્રહલાદ નિષાદ નામનો માણસ તેના બાજુના ઘરે ઇન્દ્રરાજના ઘરે બપોરે સુવા ગયેલ દરમિયાન સામાન વેરવિખેર પડેલ હતો. એ દરમિયાન તેના માં આવતા તેણે જોયેલ કે આણે ચોરી કરેલાનું પ્રાથમિક રીતે જણાયેલ છે. જે બાબતે તેણે પૂછપરછ કરી, જે બાબતે તેણે પોતે ચોરી નથી કરેલ એ મતલબનો જવાબ આપી જતો રહેલ. ત્યારબાદ તેની માતા એટલે પડોશીની માતા ગોમતી દેવીએ રાત્રે પાંચ તારીખે સાંજે એના બે દીકરો ઇન્દ્ર બે દીકરા ઇન્દ્રરાજ અને ઇન્દ્રભાણ નાઓ કામ પરથી પરત આવતા સમગ્ર ઘટના બાબતે જાણ કરેલ અને જણાવેલ કે આ રઘુએ ચોરી કરેલાનું પ્રાથમિક રીતે જણાય છે. જે બાબતે ઇન્દ્રરાજ અને ઇન્દ્રભાણે આ રઘુની તપાસ કરતા રઘુ મળી આવેલ. ત્યારબાદ પાંચ તારીખ રાત્રે તેના ઘરે રાખેલ અને છ તારીખ સવારે ચોરી બાબતે પૂછપરછ કરતા તથા કબૂલાત કરાવતા આ રઘુને માથામાં પાઇપ વડે માર મારેલ, જેના કારણે રઘુને ઈજા થતાં રઘુને સારવાર અર્થે ખસેડેલ, જે દરમિયાન તેનું મોત થયેલ. જેથી રઘુના ભાઈની ફરિયાદ પોલીસ પાંડેસરા પોલીસ સ્ટેશને રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરી છે અને આ ઇન્દ્રરાજ તથા ઇન્દ્રબાણ તથા તેમની સાથે એક અંકિત નામનો માણસ પણ જોડાયેલો હતો, જેઓની વિધિવત રીતે ગઈકાલે ધરપકડ કરેલ છે.
સાહેબ, પકડાયેલ ત્રણ આરોપીનો અભ્યાસ શું છે?
પકડાયેલ ત્રણ આરોપીઓ હાલ તો લેબર જ મજૂરી જ કરતા હોવાનું જણાયેલ છે. તેમની અભ્યાસ તેમજ બાકીની ગુનાહિત પ્રવૃત્તિ બાબતે તપાસ ચાલુ છે.
અને મૃતકે ખરેખર ચોરી કરી હતી કે નહીં?
મૃતકે પ્રાથમિક રીતે હાલના તબક્કે ચોરી ન કરેલાનું જણાય છે, પરંતુ તેના સીસીટીવી ફૂટેજ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ કલેક્ટ કરવાનું ચાલુમાં છે.